જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, આપણે આજે વાત કરવા જઈ રહ્યા છીએ કે તિજોરીમાં કઈ વસ્તુ રાખવાથી ધનની સાથે સાથે માતા લક્ષ્મી પણ આપણા ઘરમાં વાસ કરે છે. તો મિત્રો, એ જાણીએ તે પહેલા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો મિત્રો, તિજોરીમાં રાખો આ પાંચ વસ્તુ, હંમેશાને માટે થઈ જશે લક્ષ્મીનો વાસ, નહીં કરવો પડે આર્થિક તંગીનો સામનો. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે કેટલાક ઉપાયો જણાવવામાં આવ્યા છે, જેને અપનાવવાથી વ્યક્તિની તિજોરી હંમેશા પૈસાથી ભરેલી રહે છે. મા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે છે આ ઉપાય. તિજોરીમાં રાખો આ પાંચ વસ્તુઓ, તમારી તિજોરી હંમેશા પૈસાથી ભરેલી રહેશે. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આ ઉપાય. દરેક વ્યક્તિની ઈચ્છા હોય છે કે તેનું ઘર હંમેશા આનંદથી ભરપૂર રહે અને મા લક્ષ્મીના આશીર્વાદ તેમના પર હંમેશા રહે. હિન્દુ ધર્મમાં માતા લક્ષ્મીને ધનની દેવી માનવામાં આવે છે. મા લક્ષ્મીની નિયમિત પૂજા પાઠ અને તેની સાથે જોડાયેલા ઉપાય કરવાથી ઘરમાં ધન સમૃદ્ધિ અને વૈભવની પ્રાપ્તિ થાય છે. ઘરમાં તિજોરી અથવા અલમારી જેવા વધારે મૂલ્યવાન વસ્તુઓ જેમ કે રૂપિયા, સોના ચાંદીના આભૂષણ અને અનેક મૂલ્યવાન વસ્તુઓ રાખવામાં આવે છે. ચાલો જાણીએ તિજોરી સાથેના અમુક ઉપાય. તિજોરીમાં આવી પાંચ વસ્તુઓને રાખવાથી થાય છે ફાયદો. ઉત્તરની દિશા ભગવાન કુબેરની દિશા હોય છે. એવામાં તિજોરીને ઘરની દક્ષિણ દિવાલ નજીક રાખવી જોઈએ, જેથી તિજોરીનો દરવાજો ખુલે તો ઉત્તર દિશા તરફ ખુલે. વાસ્તુશાસ્ત્ર મુજબ તિજોરીમાં હંમેશા સંપત્તિ અને સુખ સંપત્તિ સાથે જોડાયેલ દેવી યંત્રને રાખવા જોઈએ. આ ધનમાં વધારો કરે તેવા યંત્રોની વિધિવત પૂજા કરીને યંત્રને પોતાની અલમારીમાં અથવા તિજોરીમાં રાખો. આ સાથે ધ્યાન રાખો કે તિજોરીને ક્યારેય પણ ખાલી ન રાખવી જોઈએ. તિજોરીમાં પૈસા સિવાય મા લક્ષ્મીને પ્રિય વસ્તુઓમાં અમુક એવી વસ્તુઓને રાખવી જોઈએ જેનાથી ઘરમાં સ્થાયી રૂપે મા લક્ષ્મીનો વાસ થાય. નંબર એક, તિજોરીમાં પૂજાની સોપારી, શ્રીયંત્ર અથવા પછી લક્ષ્મી યંત્રને અવશ્ય રાખો. હિન્દુ ધર્મમાં હળદરને ખૂબ જ પવિત્ર અને શુભ વસ્તુ માનવામાં આવે છે. નંબર બે, મા લક્ષ્મી સદા ઘરમાં રહે તો તેના માટે તિજોરીમાં હળદરની ગાંઠને એક પીળા અથવા લાલ કપડામાં બાંધીને રાખો. આ ઉપરાંત તેમાં કોડી અને તેની સાથે ચોખાના દાણા પણ મૂકો.
નંબર ત્રણ, મિત્રો, જો તમારા પ્રયત્નો કરવા છતાં પણ ઘરમાં પૈસા ટકતા નથી તો તમારા પૂજા રૂમમાં દેવી લક્ષ્મીને ભગવાન કુબેરની મૂર્તિ સ્થાપિત કરો અને આ ઉપાયને અનુસરવાથી ઘરમાં ક્યારેય ધનની કમી નથી આવતી. નંબર ચાર, મિત્રો, શુક્રવારે દેવી લક્ષ્મીને લાલ ગુલાબની માળા અર્પણ કરો. સાથે જ વિધિ વિધાન પ્રમાણે દેવી લક્ષ્મીની પૂજા કરો. આનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. નંબર પાંચ, તમે ઘણા લોકોને તેમના ઘરમાં ચાંદી, પિત્તળ અથવા કાંસાનો કાચબો રાખતા જોયા હશે. કાચબાને ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. એવું કહેવાય છે કે કાચબો રાખવાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. આર્થિક સમૃદ્ધિ માટે કાચબાને હંમેશા ઉત્તર દિશામાં રાખો. નંબર છ, મિત્રો, શાસ્ત્રોમાં ગોમતી ચક્રને ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. ગોમતી ચક્ર ગોમતી નદીમાં એક ચક્રના આકારમાં જોવા મળતો પથ્થર છે. આ ચક્રને ઘરમાં રાખવાથી નકારાત્મક ઉર્જા દૂર રહે છે. એવું કહેવાય છે કે અગિયાર ગોમતી ચક્રને પીળા કપડામાં બાંધીને તિજોરીમાં રાખવાથી દેવી લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. નંબર સાત, મિત્રો, જો તમારા ઘરમાં પૈસાની તંગી રહેતી હોય તો કમળના ફૂલની માળા લાવીને તમારા ઘરના મંદિરમાં રાખો. કહેવાય છે કે કમળના ફૂલની માળા ધનનો માર્ગ ખોલે છે. આ માળાથી તમારા ઈષ્ટદેવના નામનો એકસો આઠ વાર જાપ કરો. તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. નંબર આઠ, મિત્રો, શ્રી સૂક્તનો પાઠ કરવાથી ઘરની આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. દરરોજ શ્રી સૂક્તનો પાઠ કરવાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે. તેનાથી ઘરમાંથી દરિદ્રતા દૂર થાય છે અને ઘરમાં ધન સંપત્તિ આવે છે. ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે. નંબર નવ, જો તમે આર્થિક તંગીથી પરેશાન છો અને તેનાથી છુટકારો મેળવવા માંગતા હો તો શુક્લ પક્ષમાં ચંદ્રને દૂધ અર્પણ કરો. આ ઉપાય કરવાથી અટવાયેલા પૈસા પાછા મળે છે. નંબર દસ, આપણે બધા આપણા ઈષ્ટદેવની પૂજા પોતપોતાના નિયમો અનુસાર કરીએ છીએ. જ્યારે આપણે ઈષ્ટદેવની પૂજા કરીએ છીએ ત્યારે તેમને ચોખા ચડાવવામાં આવે છે, પરંતુ જો ઈષ્ટદેવની પૂજા કરતી વખતે ઘણી વિધિઓનું પાલન ન કરવામાં આવે તો આપણને જોઈએ તેટલું પરિણામ મળતું નથી, જેના કારણે આપણા ઘરમાં હંમેશા પૈસાની અછત રહે છે. નંબર અગિયાર, જો તમે પૈસા સંબંધિત સમસ્યાઓથી પરેશાન છો તો તમારા પૂજા રૂમમાં ચોક્કસપણે દક્ષિણાવર્તી શંખ રાખો. પૂજા દરમિયાન દરરોજ આ શંખ વગાડવાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે અને પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે.
નંબર બાર, કોઈ પણ શુભ મુહૂર્તમાં સવારે વહેલા ઉઠીને લાલ રેશમી કપડું લઈને તેમાં ચોખાના એકવીસ અખંડિત દાણા બાંધી દો. આ પછી દેવી લક્ષ્મીની પૂજા કરો અને આ કપડામાં બાંધેલા ચોખા પણ રાખો. પૂજા પછી માતા પાસે તમારી ઈચ્છા માંગો અને ચોખાની પોટલી તમારા તિજોરીમાં રાખો. આમ કરવાથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે. નંબર તેર, તમારા પર્સમાં હંમેશા દેવી લક્ષ્મીનો ફોટો રાખો. આવું કરવાથી આર્થિક તંગી દૂર થશે. પીપળાના પાન પર સ્વસ્તિક બનાવીને તમારા પર્સમાં અથવા તિજોરીમાં રાખો. આ કરવાથી ફાયદો થશે. તમારા પર્સમાં હંમેશા ચોખાના થોડા દાણા રાખો. ધ્યાન રાખો કે ચોખાના દાણા તૂટેલા ન હોવા જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની માહિતી તમને મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી લેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.